તારે બોને સાપી દે તારે નહીં થાકી થાકી જાય ને રાપ કાઢ દો આજે. મારો નન્નડ પેલો જવા કઈ સોરા પેલો મોરા આવી જાય ની રામ કાઢ દો. મોરે સોરું ની નાહી ગયેલું છે એટલે મારે મોરો દોડવા જો આપણે નહીં બોને સોદું મોટા મોટા ઠેપા મને લઈ લેવા તારે પડાય કોઈ ભાળતું થી ને રાપ કાઢ દો પડલો છું ની બોને સાપી દઉં તારી ની. હાલો હટવાઈ ગયો લગભગ ઢીપો. અહીં મેં પેલો દોડવા લીધેલો તે ની રાપ કાઢ દો ની આહ્યો ઢીપો આહ્યો કાહ્યો પડ્યો અમે ખોવાઈ ગયો ઢેપો. હાવેણ બે ત્રણે ખરકા હાવેણ કરવાનું હું મારે લીન કયો જતીલો મેં ખરા આહ્યો કે ઓ વજન તો આહ્યો વધારે છે આ કે આહ્યો જ વણ દે પડ્યો અમે કઈ ખબર નહીં પડી ત્યાં હટવાઈ ગયા ઢેપા. એક મેં આવ્યું ત્યાં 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 ની રાપ કાઢ દઉં ગમે એ હોય એટલામ તો પેલા મોર હતી ખાઈ જાય આહ્યો લીંગે વાત મને એ ઢેપા રમણો મેં જ પડ્યો ની રાપ કાઢ દે ને આવો મોટો વળે ઢેપો મેલાય ને સાપી તારે ને મોર હતી ની ના એવું કોમલા નોનો નોનો જોવા પડે. હવે મારે મોટે ઠેપો મને પાડ દીધો તો કરે તારે ને પેલો ઢેપે મને પાડ્યો કે પાંચ છ હું છેતરાઈ ગયો. કયો ઢેપો મેલીને આવેલો ઘણા ઢેપો એમ ખોવાય તે વાત ને નહીં સાપી દઉં તારે ની કયો ફાળે ફાળે ની ગયો સારું છે હું રાપ કાઢ દઉં. પેલું સોરું નાહી ગયું એ જ બધો લોસો થયો મારે જોવા જ જવા દે રાપ કાઢ દે ને. છોર છોરા તું છે મેં જાણ કયો આ મેં કો ગોહડ પડી ગયું એમ જાણતેલો
સાહેબ મને હું
કઈ હું કરે અહીંયા બેહરીન તું હું તું શું ફાળીને થઈ જતી રહ્યો જોવા તને તું અહીં હુતી અહીં હું કરે મારા હારા તઈ પેલે મોર ખાધેલો તીને અહીં હું કરે તે અહીં હું કરે તું એટલે મોર ખાય તો અહીં હું કરે ઊભી થા.
બોલો ખાવ અંતે સાહેબ
ઓય પાછી મને ડાઈ થાય એ લપડા રે મુંદી પાડ દે. બોરો ખાવા આવી રે તું બોરો ખાવા પછી ઢૂકો લબડશે તને તેર
બોલો ખાવા દે. હા એટલે બડા દે.
તેર હમણાં ખા પછી પછી ગોંગરતી આવજે. આ ઢેપો માથા મારું તને હમણાં. ભલે હું ઢેપો હમણાં પડી ગયો પણ તને છોડ હું આતીનો મને એક ઉગાલ બોરું હું દિખાવ
ના તું તાર શું કરતો લા? મેં તને ભાઈ
કી બાજુ
પેલા વાળા ઘઉં હમ
પેલી બાજુ કશું નહીં હું લફી પડ લો પેલા
કો લખી પડે મેં તને ભાઈ તને તો ખબર
આ બોરું છે ચીવરાયેલું રેવા દે ની બહને સદુ નથી ખાવાનું. એ હું લફી પડ લો બાપા બૂટે ફાડ ને ગાર લાગી રહી
એ લાગવાની
લફીન પડલો હું કઈ તું જાણતો હશે ઢેપા મોડો પડ્યો એ ઢેપો તમ તો મારા હાથમાં આવી ગયેલો એટલે. અરે હકીકત મારા ભાઈ
કસો આવ્યો છે ને બાપા તું જ પડી ગયેલો લફીન.
મેં નથી પડ્યો ઢેપ.
મેં તને ભાલા
અરે ઢેપે મને પાડલો
એટલે ઢેપાની ભૂલ કે તારી બા તારી કેમ ઢેપાની ભૂલ?
તે તને ઉઠાડવા નહીં હવે. ઢેપાની ભૂલ કહેવાય ને, હિયો આગળ આવ્યો પછી મેં થોડો ઢેપો આગળ આવેલો
એ તો આ નાખે તો એવો વરદી હટે ને ત્યાં
એવું, પણ ઢેપો ચાલતો ચાલતો આવેલો આમ.
ઢેપો ચાલતો હોય.
હા ચાલે ને યાર, પૂછી દો તો આ બધા છોરા એટલે ઓ છોરો ઢેપો ચાલે કે નહીં ચાલે? ચાલે એમ કે ભાળ એ બધા ભાળે તને હોને નહીં દેખાયો.
ની સાલે ગવડા તાઈ તાના ગવડે
ઓલા મને હું બીજો મિલ દે હો ઢેપો.
મેલ દવા તરે દી
ઓલા નથી માથાકૂટ કરે હો, ઢેપુ ચાલે એમ કીધું ને મેં તને.
કશું ચાલે નહીં.
ચાલે લા ચાલ હું તને બતાડું તો લીધી હે ચાલ તો બતાડો તને.
હેડ પગ દેખાડા નથી.
હે દે દે ફાળ અહીંયા તને બતાડું. અહીં ઊભી રે, અહીં ઊભી રે. ઢેપો ચાલતો થી કે તું મને જો ચાલ્યો તો ચાલ્યો તો સો રૂપિયા આલી દે.
હા ચાલે દેખાય તારે સો રૂપિયા. હા
ની આલ્યા હલ્યા ને લપડાની સીધી કે નાખે તને હું. તારી રાપ કાઢ દઉં તારી ની. પાછી ઢેપો ચાલે કે નહીં ચાલે પાછી મને કે હાલો ઢેપાન પગ નહીં આવતા ચાલશે કે કમ પણ મને આઈડિયા કરીને બતાવવા જ પડશે ગમે એ કરી. હું ભાળવા કરે ને ઢેપો ચાલે તે ઓલા સાચી વાત.
ભરવાના.
હા હારું મોંઘું પડવા કરે લગભગ, પણ બતાવવા જ પડશે ગમે એ કરી. હાળું આઈડિયા મને સોચવા દે.
હા કેવી આઈડિયા મારા ભાઈ, તું મને ઉલ્લુ બનાવે.
હે અરે બતાવું તું જરીક વાર તો જબ. અરે બે બે મિનિટ બે બે મિનિટ જબ જબ જબ. હા ઓહ આ ઢેપો છે ને બતાવું તને. ફટા ફાળવા તૈયાર ને અહીં ના હે મારા ભાઈ બે અહીં હું સો ચડ જરી કેમ બે જ. હા હું બતાવું હું બતાવું કે વાળ જમણે આ ચાલ્યો કે નહીં? આ ગગડ્યો આ જાય કે નહીં? ચાલ્યો ને.
એ ગગડિયા કેવાય.
હા એ પોગ હશે ત્યાર જો કે પોગ હશે ત્યાર જો કે બાળ્યું ને બે બતાવ્યો ચાલતો એ એવી રીતે ચાલે ને.
હા સાચી વાત છે. ચાલે છે ચાલે. હા વાગે નંબર દસ
એ પોગ હોતી દીધા હશે તો નહીં દેખાય એમ હોતી દીધા હું તો હે પોગ નહીં મળે એમ તો ચાલ્યો એ પહેલે થયું એમ કે ઓ પહેલે એમ પણ તને હવે આવી ગયું ને ચાલે છે એમ ખબર પડી ગઈ ને.
તો છે જ નહીં. કશું નહીં આવતું.
સારું સાહેબ આવડજી.